રજવાડા સમયની ઐતિહાસિક ડોલી છે કે જે સમયમાં રજવાડા સમયમાં ઐતિહાસિક ડોલી આવેલી છે. એની દિવસે કે જેમ 3 દિવસ દાંડિયા રમાય ત્યારે વીર માંગડાવાળો પોતે ખુદ આવી અને બળદગાડીનું પૈણું પોતાની કડ માથે બાંધી અને દાંડિયા રાસ રમતા.
મિત્રો, આપણે આવી ગયા છે ગોરખમઢી રૂખડવડમાં. અહીંથી વીર મંગળવારની જગ્યાએ ને અમે જઈએ છીએ ડાયરેક્ટ ગોરખમઢી. કહેવાય છે ને કે અહીંયા 900 વર્ષ જૂનું એક ઝાડવું છે, એની જોવા જઈએ છીએ અમે. તમે ખાસ કરીને દોસ્તો એકવાર મુલાકાત લેજો, અહીંયા બહુ જોરદારની જગ્યા છે, બહુ મજા આવી છે તમને. માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ગોરખમઢી રૂખડવડમાં. બહુ કહેવાય ને કે 900 વર્ષ જૂનું વડ છે આ, અને આપણે વીર માંગડાવાળાથી ખાલી 500 મીટર દૂર જ છે. ખાસ કરીને તમે વીર માંગડાવાળાની જગ્યા હોય તો આ વૃક્ષને જોવા ખાસ ખાસ આવજો, બહુ જોરદારનું વૃક્ષ છે. ને અહીં તમે જોઈ શકો છો, અહીંયા એક નીચે વાય પણ છે, બહુ જૂનવાણી વાય છે. અંદર તો જવાની તો મનાઈ છે, તો બહુ અંધારું છે, નકર તો અંદર પણ આપણે જાત. હાલો દોસ્તો, ફાઇનલી આપણે ગોરખનાથ મંદિરે આવી ગયા છે, તમે જોઈ શકો છો.
ગોરખમઢી ગામની અંદર, ઐતિહાસિક પ્રાચીન જગ્યા આવેલી છે,
ગોરખમઢી ગામની અંદર ગોરખનાથ બહુ પ્રાચીન જગ્યા છે.
તો પછી કે ચાલો આપણે એના અખંડ ધૂણાના દર્શન કરીએ.
દોસ્તો, ફાઇનલી આપણે એના અખંડ ધૂણાના દર્શન કરીએ.
આજે એનો અખંડ ધૂણો, અખંડ જ્યોત અને અન્નક્ષેત્ર ચાલે છે. આ જગ્યા સોમનાથથી 14 કિલોમીટર આવેલું ગોરખમઢી ગામ છે. અને ગોરખમઢી ગામ એ માટે કહેવામાં આવે છે કે ગોરક્ષનાથજીએ બેસીને 12 વર્ષ તપસ્યા કરી છે. દ્વાપર યુગમાં તપસ્યા કરી છે. ત્યારે અત્યારે આપણે ઊભા છીએ ત્યાં અખંડ ધૂણો અને અખંડ જ્યોતે ચાલે છે અને આ જગ્યાની અંદર અન્નક્ષેત્ર ચાલે છે. અને બહુ ઐતિહાસિક એક વૃક્ષનું ઝાડવું આવેલું છે કે જેને પબ્લિક આજે પણ માનતા લઈને આવે છે અને એની માનતાઓનું સફળતા મળે છે પબ્લિકની અંદર. એ પછી તો આપણે એ દર્શન કરી ધૂણાના અને જ્યોતના અખંડ, અને આપણે જઈએ મહંત શ્રી મેલનાથજી બાપુની જીવિત સમાધિના દર્શન કરીએ. ચાલો આપણે મહંત શ્રી મેલનાથજી બાપુના જીવિત સમાધિના આગળ દર્શન કરીએ. ત્યાં જે મહંત શ્રી મેલનાથજી બાપુએ જીવિત સમાધિ લીધેલી છે હાલની તકે, કે જ્યાં મહંત શ્રી મેલનાથજી બાપુની જીવિત સમાધિ છે અને ગાય અને કૂતરોની જીવિત સમાધિ છે. તો એ દર્શન કરી અને આપણે નીચે જવાનું છે ગુફાની અંદર, કે જો બહુ ઐતિહાસિક અને પ્રાચીન ગુફા છે. ત્યાં જે નાથ સંપ્રદાયની અંદર જૂના નાથ સંપ્રદાયની અંદર નાથ સંપ્રદાયની ઐતિહાસિક જગ્યા આવેલી છે. અને જ્યાં ગુરુ ગોરક્ષનાથજીએ સરસ્વતી નદીને કિનારે બેસી અને 12 વર્ષ તપસ્યા કરી છે. કે જ્યારે આ નાથ સંપ્રદાયની આરતી પણ બોલવામાં આવે છે તો ગુરુ ગોરક્ષનાથજીનું નામ અને ગુરુ ગોરખમઢીનું ગામનું નામ પણ બોલવામાં આવે છે. તો ચાલો મિત્ર, આપણે જઈએ અને પ્રાચીન ગુફાની અંદર જઈ અને ગુરુ ગોરક્ષનાથના દર્શન કરીએ. નીચે 3 મૂર્તિ આવેલી છે, એક ગોરક્ષનાથની આવેલી છે, ગણપતિ છે, અન્નપૂર્ણા દેવી છે, નાગાર્જુન છે. પછી તમને પાટા ઘંટી બધી બતાવી, બરાબર.
ફાઇનલી દોસ્તો, આપણે અંદર જઈએ છીએ. બહુ જૂનવાણી, બહુ સાંકડી ગલીમાંથી અંદર જઈએ છીએ. બહુ જોરદારની જગ્યા છે. એકવાર તમે પણ ગોરખનાથને દર્શન કરો. આખું જમીનની અંદર આખી એક મૂર્તિ છે ગોરખનાથની, તમે જોઈ શકો છો. આપણે અહીંથી નીચે આવ્યા છે. હાલો દોસ્તો, હવે જઈએ છીએ અમે ઉપર. બહુ સાંકડી ગલીમાંથી ઉપર જઈએ છીએ. આ બાબુભાઈ આવ્યા છે દર્શન કરવા. જ્યાં બાબુભાઈ દર્શન કરતા હો, આપણે ઉપર અમે બહુ નીચે ઝૂકીને ઉપર જવું પડે એમ છે. કરીને અહીંયા ઉપર આવી ગયા છે બાપુ પાસે. બાપુ, તમે શું કહેવા માંગો?
અરે આદેશ આદેશ, હું એટલી માહિતી આપવા માંગુ છું કે અહીંયાથી અડધો કિલોમીટર આવેલું ઐતિહાસિક જગ્યા કે જે વીર માંગડાવાળાની જગ્યા કહેવામાં આવે છે. અને એક સમય એવો હતો કે રજવાડા સમયની અંદર અહીંયા પડવાને દિવસે, ઉતાસણીને દિવસે કે જેમ 3 દિવસ દાંડિયા રમાય ત્યારે વીર માંગડાવાળો પોતે ખુદ આવી અને બળદગાડીનું પૈણું પોતાની કડ માથે બાંધી અને દાંડિયા રાસ રમતા. અને એ સમયનો આનો એક અદ્ભુત ઇતિહાસ છે કે જ્યાં ગુરુ ગોરક્ષનાથે 12 વર્ષ આ તપસ્યા કરી છે. બહુ ઐતિહાસિક અને બહુ પ્રાચીન જોવાલાયક જગ્યા છે અને નાથ સંપ્રદાયની જૂનામાં જૂની જગ્યા છે. અને અત્યારે હાલમાં આ જગ્યામાં મહંત તરીકે મહેશનાથજી પણ બિરાજમાન છે. એ પછી આપણે જઈએ કે આ એક ઐતિહાસિક એવી ચીજ છે કે જેને પાડાઘંટી કહેવામાં આવે, કે જ્યારે આ જગ્યાની નીચે 12 ગામ હતા અને 12 ગામની જાગીર હતી. આજે પણ આ જગ્યાની નીચે 200થી 250 વીઘા જમીન ગાયોના ચરિયાણ માટે પણ આવેલી છે. એ ઉપરાંત આ ગામની અંદર રોડ સાઈડે આવેલો બગીચો પણ આ જગ્યાની અંદર આવેલો છે. એ ઉપરાંત આ જગ્યાની અંદર ઐતિહાસિક જૂના મકાનો પણ આવેલા છે કે જે કોઈ રોડ સાઈડે એ સમયમાં નીકળતું પ્રવાસી તો એ સમયમાં ઉતારા તરીકે જતા. અને હજી પણ આ જગ્યાની અંદર કોઈ પણ યાત્રિકો આવે તો એને રોકાવા કરવાની વ્યવસ્થા છે અને રાતે બે ટાઈમ હરિહર નો પ્રસાદ દેવામાં આવે છે. અને બિલકુલ ગુરુ ગોરક્ષનાથની ગુફાની પછવાડે બે દરવાજા આવેલા છે કે જે સરસ્વતી નદી નીકળેલી છે અને એ સરસ્વતીનું નદીનું સંગમ ત્રિવેણીની અંદર થાય છે.
મંદિરની પાછળ જ એક નદી છે, નદીએ જઈએ છીએ. તમે જોઈ શકો છો, સરસ્વતી નદી છે આ. બહુ જોરદારનું લોકેશન છે. આ સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તમે પણ એકવાર મુલાકાત લો. જૂનવાણી અહીંયા મહેલ પણ છે ગોરખનાથ મંદિરે. બહુ જોયા લાયક સ્થળ છે આ. બધું બહુ પ્રાચીન વસ્તુ છે અહીંયા.
સમાધિ આવેલી છે. અત્યારે મહંત તરીકે મહેશનાથજી બિરાજમાન છે આ જગ્યાની અંદર, બરાબર.
અને રજવાડા સમયની અંદર, એ સમયની અંદર જ્યારે બાર ગામનું જે અનાજ આવતું એને નવ લખો કહેવામાં આવે છે કે આજે પણ આની અંદર 9 ખાના આવેલા છે કે બાર ગામનું અનાજ આવતું તો અહીંયા નાખવામાં આવતું. ને અહીંયા એક બહુ ઐતિહાસિક અને દર્શન કરવા લાયક છે કે જેને પાડા ઘંટી કહેવામાં આવે છે. તો ચાલો આજે આપણે એ પાડા ઘંટીના દર્શન કરીએ અને મુલાકાત લઈએ. મહંતોની સમાધિ છે અને અત્યારે મહંત તરીકે આ જગ્યાની અંદર મહેશનાથજી બિરાજમાન છે. રાજાને રાણીઓને મેરેજ કરવા માટે લઈ જતી આ એક ઐતિહાસિક આજે આપણે ડોલીના દર્શન કરીએ. તો ચાલો આપણે આ એક રજવાડા સમયની ઐતિહાસિક ડોલી છે કે જે સમયમાં રજવાડા સમયમાં ઐતિહાસિક ડોલી આવેલી છે એની આપણે મુલાકાત લઈએ, પછી આપણે ઐતિહાસિક પાડા ઘંટીની મુલાકાત.
તમે જોઈ શકો છો મિત્રો, આ જૂનવાણી ડોલી છે કે પહેલાં રજવાડાના ટાઈમમાં જ્યારે મેરેજ થતા ને ત્યારે આ ડોલીમાં લઈને જતા.
આ ઐતિહાસિક એક પાડા ઘંટી આવેલી છે. આ એ સમયમાં ઐતિહાસિક પાડા ઘંટી આવેલી છે અને એ સમયની ઘંટી છે કે બાર ગામનું અનાજ આવતું ત્યારે બાર ગામનું અનાજ અહીંયાથી દળીને આપવામાં આવતું અને આ ઘંટી પાડાથી ચાલતી અને આ પાડા ઘંટીના આજે લોકો દર્શન કરવા પણ આવે છે. અને એક ઐતિહાસિક જે ટાંકી છે જૂનવાણી કે જેની અંદર અનાજ ભરવામાં આવતું અને પાડાથી દળી અને લોકોને આપવામાં આવતું.
Thank you બાપુ. હવે નીકળ્યા છે ગીર સોમનાથ, બહુ જોરદારની મજા આવી. તમે પણ એકવાર મુલાકાત લો આપણે ગોરખનાથ દાદાની અને અહીંયા બાજુમાં જ વીર માંગડાવાળાનું છે, બે બાજુ બાજુમાં જ છે, તો તમે ખાસ મુલાકાત લો. જય માતાજી. મારો બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો. જય માતાજી, જય સોમનાથ.